નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના શિક્ષણને વેગવંતુ બનાવવા અને પ્રોત્સાહન આપવા માટે 3 દિવસીય ઉજવણી ઉલ્લાસમય શિક્ષણના વિષય સાથે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની ગાજણ પ્રાથમિક શાળા નંબર 1 અને 3નો શાળા પ્રવેશોત્સવ અરવલ્લી જિલ્લા DYSP CP ડાભીના હસ્તે શાળા પ્રવેશ કન્યા કેળવણી પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ધોરણ 1ના વિદ્યાર્થીઓને અને આંગણવાડી નાની બાલિકાઓને શિક્ષણ કીટ આપી પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ ખૂબ મહેનત કરી આગળ વધે તેવી DYSP CP ડાભીએ શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ગાજણ ગામના પ્રૌઢ વડીલોનું અને એસએમસી સમિતિ અને તિથિ ભોજનદાતાનું સન્માન કરીને પ્રવેશોત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજ રોજ ગાજણ ગામે કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ 2024 અનુસંધાને કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં બાલવાટિકા, પહેલા ધોરણ અને એમાં નવા બાળકોને પ્રવેશ આપવામાં આવેલો, તેમજ કન્યા કેળવણીઓનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલો, જેમાં બાળકોને જરૂરી માર્ગદર્શન તથા ભવિષ્યમાં તેઓ પ્રગતિ કરે તે બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવેલું અને બાળકોને સ્વાગત કરવામાં આવેલું, જેમાં ગાજણ ગામના ગ્રામજનો, આગેવાનો, વાલી મિત્રો તથા શિક્ષકો, ગાજણ ગામના સ્કૂલના શિક્ષકો પણ ઉપસ્થિત રહે.